સુરતમાં આરોપીનો સરઘસ કાઢવામાં આવ્યું છે. કાપોદ્રામાં 17 વર્ષના સગીરની હત્યા કરવામાં આવી. પ્રભુ મદ્રાસીને ઘટના સ્થળે લઈ જઈને રિકન્સ્ટ્રક્શન કર્યું છે. પોલીસ બંદોબસ્ત સાથે આરોપીને ઘટના સ્થળે લઈ જવાયો હતો. આરોપીએ જાહેરમાં લોકો સમક્ષ માફી માંગી છે. પરેશ વાઘેલાની હત્યાને લઈને દેવી પૂજક સમાજમાં ભારે રોષ જોવા મળ્યો છે.
ખાતે આરતીબેન વાઇફ ઓફ પ્રમોદભાઈ ચૌધરી પોતાની એક મિસિંગ કમ્પ્લેન લખાવે છે, ગુમ લખાવે છે બપોરના સમયે કે ભાઈ એમના પતિ પ્રમોદભાઈ ચૌધરી કે જેઓ શાકભાજી વેચવાનો ધંધો કરતા હોય, શાકભાજીની લારી ચલાવતા હોય અને તેઓ ગઈ રાત્રિના 8 વાગ્યાના ઘરે આવેલા નથી અને એનો ફોન પણ લાગતો નથી. એ પ્રકારની એક ગુમ જાણવા જોગ ની જાહેરાત આપતા કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે એની ગુમ જાણવા જોગ દાખલ કરી, જેની તપાસ હેડ કોન્સ્ટેબલ મહેશભાઈ ચૌધરીનાઓ ચલાવી રહ્યા હતા. એ દરમિયાન આ તપાસ જ્યારે ચાલુ હતી તે દરમિયાન ગઈ તારીખ 14/4/2025ના રોજ બપોરના સમયે કાપોદ્રા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના માણસોને એવી બાતમી મળે છે કે જે આ વ્યક્તિ જે પ્રમોદભાઈ ગુમ છે, પ્રમોદભાઈ ચૌધરી, એની હત્યા થઈ હોય એવી આશંકા જણાઈ આવેલ હોય. કેમ કે બનાવ એ રીતનો હોય કે પ્રમોદભાઈ ચૌધરીના સાળાએ હાલના આરોપી અમિતની બહેનને ભગાડેલી હોય, એટલે કે જે પ્રમોદભાઈ છે એનો જે સાળો છે એ એક